દર બે દિવસની ચિઠ્ઠી નીકળે દર દસ
ના, રોજની ચિઠ્ઠી નીકળે, પણ અહીંયા ટોટલ એક એક દિવસનું ઉમેરાતું જાય અંદર.
હિસાબ ચૂકવે ત્યાં સુધી.
હા, દસ દિવસ સુધી.
હા, એટલે દસ દિવસે હિસાબ દઈ દઈએ, પછી ઝીરો થી ચાલુ.
એકવીસ થી એક થી દસ ની સાયકલ, એકવીસ થી.
આ તો આજના ખાલી એકસો તેતાલીસ રૂપિયા થયા તો બહુ એકસો તેતાલીસ રૂપિયા
હા,
એમસી લેવાનું કારણ કોઈ વાવાઝોડું
સાતસો રૂપિયા.
ગાયનું દૂધ છે,
નથી, કોઈ પેલું દારૂ નથી પડી, કોઈ ઝાડ નથી પડી, તો કેમ બંધ કરવું પડે તમારે?
તો લોકો વધારે કયું આપે, ગાયનું કે ભેંસનું?
ભેંસનું બી આવે ને ગાયનું બી આવે.
તમે તો બધું મિક્સ જ કરો છો ને પણ
લાઈટ
હા, ટાંકામાં તો મિક્સ જ થાય સાહેબ,
હવે તો મિક્સ જ થઈ જાય.
સિવાય નહીં કોઈ ચાલે.
ટાંકામાં મિક્સ જ થાય.
નેતાઓ આવ્યા છે અમારે, aam aadmi party ના બધા નેતાઓ અહીંયા મીટિંગમાં છે.
પછી લોબુ કરવાનો શું મતલબ છે?
એટલે સાહેબ ભેંસનું દૂધ ઊંચા ફેટનું આવે
નહીં, તમારે તો ફેટ પ્રમાણે પૈસા દેવાના.
લાઈટ કાપી એટલે લાઈનમેનને વાત કરીને તત્કર
હા, ના, પણ ગાયના ફેટના અલગ હોય
હું બકરીનું ગાયનું
લાઈટ ચાલુ કરો
ભાવ, ગાયના ગાયનો બી ભાવ અલગ અને ભેંસનો બી અલગ.
અને ભેંસનું બી અલગ.
નહીં નહીં, પણ તમને તો મિક્સ ભાવ મળે છે ને.
અમને તો મિક્સ જ મળે, સંઘ અમને તો મિક્સ જ ચૂકવે.
તો પછી હું શું કહેવા માંગુ, તો અહીંયા સમજવાનો પ્રશ્ન છે કે ગાયના દૂધના ફેટ ચાર રૂપિયા,
હમ. હા
જેબી તરાર કોણ સર?
ભેંસના દૂધના સાત રૂપિયા.
લાઈનમેન કયો?
હા
જેબી તરાર, જેબી તરાર કોણ સર લાઈનમેન?
એટલે ગાયનું દૂધ હતું ચાર ફેટનું, ભેંસનું દૂધ સાત ફેટનું, એટલે ચાર ને સાત અગિયાર ફેટ થઈ ગયા.
હા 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 હા, અગિયાર.
અગિયાર થઈ જાય ને?
સર નંબર
હે
એક મિનિટ, એક મિનિટ.
હોય તો લગાવજો
હે એવરેજ.
હા, પછી એનું એવરેજ નીકળે
હા, એટલે એવરેજ થયું. એટલે એવરેજ કેટલા થયા? ચાર અને સાત, છ ફેટ.
પાંચ
છ ફેટ સાડા પોણા છ, પોણા છ, સાડા પાંચ થયા, બરાબર?
પાંચ, સાડા પાંચ. હા હા,
સાડા પાંચ ફેટ થયા તો તમને સાડા પાંચ ફેટના કયો ભાવ મળે? ભેંસનો, ગાયનો કે દૂધનો ભાવ?
અમને તો ત્યાં ભેંસનું મળે. પાંચ ફેટ નીચે જાય, સંઘમાં પાંચ ફેટ નીચે જાય તો ગાયમાં મળે, અને પાંચ ફેટ ઉપર જાય તો ભેંસમાં મળે.
એ ખુરશીઓ તો લેજો, ખુલ્લા પ્રફુલ
ટાંકો, ટાંકો પાંચ ફેટથી ઉપર તો ભેંસમાં ગણવામાં, પાંચથી નીચે ગાયમાં.
હા, ટાંકો ભેંસમાં મળે, ગાયમાં.
તો પેલા આ તો એક્સરસાઇઝ જ વધારે થાય છે ને, ખાલી કસરત વધારે, બાકી કઈ મતલબ નથી.
હા, કસરત વધારે, બાકી મતલબ નથી.
કઈ અલગ ગાય શું, ભેંસ શું, બકરી શું, બધું શું, એકનું એક જ છે.
હા હા, એક જ છે.
તો આમાં કયા કયા દૂધ હોય છે? ગાય, ભેંસ, બકરી, ઘેટા?
ગાય ભેંસ. હા, ગાય ભેંસ,
બકરી
બકરી નથી આવતું, ગાય ભેંસનું જ આવે.
બકરી નહીં આવતી. ઓનલી ગામમાં ગાય ભેંસ જ છે.
નહીં નહીં, આમ કોઈ ડેરીમાં માનો કે બકરી, ઘેટા ચાલે.
હા, અમુક ડેરીમાં હોય તો ચાલે.
પછી ઊંટનું દૂધ
ના, એ ના આવે.
ના, એ તો આવતું જ નથી.
નહીં, આ જ્યાં આવતું હોય ત્યાં જાણવા માટે ચાલતું હોય.
હા, આપણે અહીંયા નથી.
લગભગ કચ્છ બાજુ હોય તો આ બાજુ.
વીસ વર્ષ પહેલા ચાલતું હતું.
અચ્છા,
એ વખત આપણે નતો વીસ વર્ષ પહેલા
હવે તો ઊંટ જ નથી સાહેબ.
તો આ તો તમારે મોટી ડેરી છે એટલે ટાંકો છે,
મારે બાર જ બેસીએ છીએ.
હા, ના, અત્યારે જનરલી બધે ટાંકા હોય છે, પણ માપનું સો બસો લીટર વાળી જે ઊંટડી હોય ત્યાં કેનમાં જાય છે, શીત કેન્દ્રમાં જાય, શીત કેન્દ્ર.
નહીં તો તો ટાંકો ના હોય. હા, કેનમાં લઈને સીધું બીએમસી માં આપી દે. કેવું કેન્દ્ર? શીત કેન્દ્ર, એ બીએમસી, બીએમસી કે અમારી ભાષા બલ્ક
હા હા હા, બીએમસી મોટું.
સાબર ડેરીનું પેટા કેન્દ્ર છે.
મિલ્ક સેન્ટર ને, એટલે તાલુકા લેવલનું હોય, ઝોન વાઇઝ.
હા હા હા, ઝોન વાઇઝ હોય. અહીંયા આપણે શામળાજીમાં છે.
હા, તો જેની પાસે ટાંકો નહીં હોય એ માનો વીસ કેન ભરીને ત્યાં આપ્યા હોય એટલે ત્યાં આવો ટાંકો હશે, એમાં નાખી દેશે.
હા હા હા
એ ટાંકાવાળો પાછો ટેસ્ટિંગ કરશે કે ફેટ કેટલા છે, એસએનએફ કેટલું છે, પાણી કેટલું છે, અને એ એની ચિઠ્ઠી બનાવી દેશે કેન્દ્ર પ્રમાણે કેટલા કેન આવ્યા, એટલે આ ડેરી પ્રમાણે.
હા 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 હા,
અને તમારો પોતાનો ટાંકો છે એટલે તો એનો અર્થ એવો છે કે તમારો ટાંકો સીધો ડેરી સંઘમાં જતો હશે.
સીધો સંઘમાં જાય,
સાબર ડેરી
હા, તો એ લેવા આવે, એનું ટેન્કર લેવા આવે.
ટેન્કર લેવા આવે.
હા, તે આખો ભરાય તો એનો તો તમારે કેટલા દિવસમાં આખો ભરાઈ જાય?
અમારે રોજ ડેઈલી ટેન્કર આવે.
રોજે રોજ આવે સાહેબ.
રોજ આખો ભરાઈ જાય?
બે ટન બે ટન
પાંચ મંડળીનું સાથે લેતા જાય ને મોટો ટાંકો આવે.
પંદરસો લીટરની સમથિંગ જાય છે દૂધ ટોટલ આખા.
નહીં તો કેટલા ગામનું દૂધ લો છો?
અહીંયા આપણે એ ત્રણ ગામનું છે.
હા, બરાબર. તો સવાર સાંજ આખું ભરાઈ જાય?
હા, સાંજે અને સવારે આખું ભરાઈ જાય.
કેટલી ખરીદી છે?
પંદરસો લીટર જેવું.
ઓ, પંદરસો લીટર.
હા.
હમ, બરાબર. તો એક જ દિવસમાં નીકળી જતું છે દૂધ અહીંથી, પડ્યું નહીં રહેતું હોય.
હા હા, ના.
ચીલ્ડ કરીને અમે આપી દઈએ સર, એટલે પછી જતું રહે ટેન્કર.
આ તો ઘટ સાહેબ પંદરસો લીટર તો બે વર્ષથી ઘટાડો આવ્યો, નકર ડેરી ત્રણ હજાર લીટર દૂધ હતું.
ત્રણ ચાર હજાર
દૂધમાં ઘટાડો આવવાનું કારણ શું?
આ લોકો આ આ છે
ભાવ
ગ્રાહક સાહેબ
પ્રાણીઓ ઓછો કરી દીધો.
અસંતોષ સભાસદોને.
પોસાય નહીં ગ્રાહકને, એટલે ગ્રાહક પછી ખર્ચો વધારે હોય, દૂધના ભાવ યોગ્ય મળે નહીં.
કોઈ સાહેબ ફરિયાદ કરવા વાળું કે સાંભળવા વાળું કે આ સંઘમાં ના રહ્યું અમારું,
આ દોરા ઘટે એ રજૂઆત તમે કરો છો ઉપર?
સાઠ રૂપિયા લીટર દૂધ જતું હોય પચાસ રૂપિયા કિલો ભાખરી લાવીને ખવડાવતા આવીએ તો જાનવરને કઈ રીતે મારે હાંચવી રાખવું?
હા,
એટલે આપોઆપ લોકોએ અમે નિર્ણય લઈ લીધો કે ભાઈ ચાર કેટલ છે, મારે તો બે જ કાઢવા
તો અલગ
કેટલા દોરાનો અત્યારે ઉપર ને નીચે ફેર આવે તમારે ને
છે.
બે હજાર
એ લોકોને?
સાત આઠ દોરા,
સત્તર નો સાહેબ પાક્કો આંકડો છે.
એટલે સાત આઠ દોરા એટલે તો કેવડી વાત થઈ, છસો રૂપિયા
એટલે એક ફેટમાં સમથિંગ ત્રણ દોરા
એક
પોણો ફેટ થયો,
છે.
ફેટ થઈ ગયો, એક આખો ફેટ જ થઈ ગયો.
હા, એક ફેટ થઈ.
પોણો ફેટ થઈ ગયો.
હા,
તો કિલો ફેટે સાતસો આઠસો રૂપિયા નફો તો એ જ થયો, બાકીનો તો અલગ, આ ચોરીનો નફો સાતસો આઠસો રૂપિયા કિલો ફેટે.
હા, હા, અલગ.
જઈએ અને તમને અહીંયા આવ્યા અને તમે જે મોટી સંખ્યામાં મળ્યા, ભેગા થયા, મહત્વની વાત એ છે કે ડેરીમાં ક્યાં ક્યાં થાય છે. તો એક તો ડેરી ચલાવનાર માણસ તમારા અહીંયા ખૂબ સારા છે કે જે મંડળીનું સંચાલન અહીંયા ગામડા લેવલે કરે છે, તો એમાં તો કોઈ ચિંતા નથી. પણ તમારી વાસ્તવિક પરિસ્થિતિ જાણીને ખરેખર આઘાત એ વાતનો લાગે કે આખી સાબર ડેરી જેટલા પણ સેન્ટરો છે, મારા ખ્યાલથી એક હજારથી વધુ સેન્ટરો છે આવા, હવે બધી જગ્યાએ અઢારસો મંડળી રજીસ્ટર્ડ છે.
અઢારસો મંડળીઓ છે સાહેબ.
ના, રજિસ્ટર નવસો ત્રીસ છે.
હા હા, રજીસ્ટર
અને સૂચિત બધું થઈને અઢારસો અઢારસો.
બધી બધી થઈને ટોટલ અઢારસો છે ને?
હા હા,
હા, રજીસ્ટર છે એ સાડા નવસો આસપાસ, બાકીની બધી સૂચિત, એટલે ટોટલ અઢારસો ઉપર મંડળીઓ છે. વાત એ છે કે આઠ નવ દોરા કાપે છે, આવી તો ગામ લોકોની ફરિયાદ એવું ને મંડળી ચલાવતા લોકોની ફરિયાદ છે કે અમારું અહીંથી દૂધ જ્યારે ડેરીમાં જાય ત્યારે આઠ નવ દોરા કાપે છે એટલે એક ફેટ આપવા બરાબર છે. હવે તમે સમજો કે એક ફેટ કાપે છે એટલે સમજો કિલો ફેટના આજે શું આઠસો પચાસ આપે છે, તો આઠસો ને પચાસ રૂપિયા કિલો ફેટે તો એ લઈ જાય છે કિલો ફેટ, બરાબર છે. દરેક પશુપાલક આવશે તો એના આઠ ફેટ આવશે તો એને બતાવશે સાત જ, કાં તો સાત પોઈન્ટ એક બે બતાવશે, ઉપરના તો એ લઈ જાય છે. એટલે કે આપણું જે દાણ છે, દાણ જેટલામાં ખરીદી શકાય, જે નફો છે એ નફાનો ભાગ તો એ લઈ જાય છે. આ અમારો આક્ષેપ છે આવું નથી, નહીતર એવું લાગે કે બહારથી આવ્યા છે ગોપાલભાઈ અને આવીને વાત મૂકીને વયા ગયા તો રાજકીય. આ આક્ષેપ પશુપાલકોનો છે, મંડળી ચલાવનારા લોકો. આ વાત સાચી છે? આઠ નવ દોરા કાપે છે તો એ જ રજૂઆત તમે ગોપાલભાઈને કરો કે વાસ્તવિકતા આ છે. આઠ નવ દોરા પાંચ ફેટનું દૂધ હોય તો એના ચાર પોઈન્ટ બે જ બતાવશે, નવ ફેટનું હોય તો એના આઠ પોઈન્ટ બે બતાવશે. ઉપરના આટલા બધા દોરા, જેને દોરા તમે શું કહો છો એને?
દોરા દોરા.
દોરા જ કહીએ.
દોરા દોરા.
દસ દોરાનો એક ફેટ, હા, આઠ દોરા કાપે છે.
પોઈન્ટ્સ પોઈન્ટ.
આની ફરિયાદ સાંભળનારું કોઈને કેટલા વર્ષથી આ કાપે છે?
વર્ષોથી આ પ્રથા છે. રજૂઆત કરવા જાય ફરિયાદ સાંભળનારું કોઈ નથી. હું એવું માનું છું કે તમારા ગામમાં તબેલાની સંખ્યા ઘટી હશે અમુક વર્ષો.
ના ના, કેટલ ઘટી ગયા સાહેબ.
ઘટી ગયા ને?
નકર આ ટાંકો આ ઓનલી ઉમેદપુર અમારા ગામથી જ આખો ટાંકો બે ટાઈમનો ફૂલ થઈ જાય.
પહેલા કરતા પચાસ ટકા થઈ ગયું સાહેબ.
તો અમે રોજગારી રોજગારી એમાંથી મળતી હતી, એમાં તો આ કાંડ થયા, રોજગારી ઘટે.
એ ઘટી.
સાહેબ, દુઃખ થયું બધાને કે કેટલ મજૂરી કરવી પેલા ખાઈ જાય એના કરતા નથી કરવી,
હવે લોકો શું કરે છે?
હવે તો સાહેબ એક
તો હવે શું કરશે?
એમ કરીને ઓછા કરી.
આ બાબતે આ બાબતે હમણાં સરકારમાં રજૂઆત થઈ
હવે સાહેબ એક જ એક જ જાનવર રાખવું એવું નક્કી થયું છે મનમાં.
હાજી,
કે આજે
પચીસ લાખ
સત્યાવીસ લાખ લીટર અત્યારે અત્યારે છવ્વીસ છવ્વીસ લાખ લીટર છે અત્યારે.
સત્યાવીસ લાખ લીટર છે. હા
સત્યાવીસ લાખ લીટર દૂધ રોજનું,
બસો ઓગણત્રીસ લાખ રૂપિયા, અઢી કરોડ રૂપિયાનો ખાલી આ અલગ નફો કરે છે.
અઢી કરોડ રૂપિયા છે.
હા
દોરા કાપે રોજ
દોરામાં અઢી કરોડનો નફો રોજનો નીકળ્યો એ
ડેલી.
સાહેબ, આ તો એ લોકો મચક નથી આપતા એ વસ્તુ એ જાણે. બાકી સીધી લીટીમાં આજે અમારા બહેનો કે અમારા જે જે ભણ્યા જ નથી જે દૂધનો ધંધો કરે છે ને, એમને સીધી લીટીમાં ખબર છે કે દૂધનો ધંધો ખોટવાળો નથી. અને તોય આ લોકો મતલબ તમે આ એક દૂધનો ધંધો ખોટો એમ નહીં સાહેબ, હું તમને કહું
દૂધનું ખોટ પડવાની રોજ જોઈશે
ડેરી ખોટ બતાવે છે.
કે અમારું દૂધ જે સાહેબ ગાયનું જે ચાર પાંચ ફેટનું જે દૂધ જાય છે ને સાહેબ, એને જે છાશ વેચે છે ને પાંત્રીસ રૂપિયા લીટર, છત્રીસ રૂપિયા લીટર છાશ વેચે છે, એ છાશ અમારું દૂધ નથી લેતા એ લોકો,
કેટલા રૂપિયા તમારા ગાયનું દૂધ
એટલે તો દૂધ ના નથી. હા, છાશ એટલા વેચાઈ જાય.
બરાબર છે. અને એ જો એમ કહે કે અમને ખોટ ગઈ ને નફો નથી આપી શકતા, આ ગાડામાં ગાડા માણસને સમજણ પડે કે આ વસ્તુ યોગ્ય.
ખોટ ખોટ એટલે બતાવે છે કે તમને દેવા ના પડે, તમને દેવા ના.
અને બે દિવસ પહેલા સાહેબ મંત્રી, આપણા મંત્રી એક બોલ્યા અમારા
સાહેબ, બીજી એક રજૂઆત કરું તો એમાં એવું કે આજે જે તે બીજેપીની પાર્ટી છે, બરાબર, જે તે અંબાજીની અંદર એ પ્રોગ્રામ કર્યો તો સાબર અંદરથી ફંડ જઈ.
અગિયાર લાખ ને વીસ હજાર રૂપિયા ખર્ચો સાબર ડેરીમાં પડે, પ્રોગ્રામ અંબા અંબાજીમાં કરે, ઓલરેડી બીજા જિલ્લામાં.
વિસાવદરની ચૂંટણીમાં ઊભો હતો તો આખી ચૂંટણીનો ખર્ચો સાવજ ડેરીમાં પાડ્યો.
હાજી સાહેબ, હા, ભાજપ
ચૂંટણીની પહેલા સહકારથી સહકારથી સંવાદ આવા કાર્યક્રમ ગામડે ગામડે કર્યા.
હા
એ એ એનું આયોજન કોણે કર્યું? જિલ્લા સહકારી બેંકે અને ડેરીએ કર્યું. બેનર લાગી જાય ડેરીનું, ખાઓ પીઓ એશ કરો, ખર્ચો પાડી દીધો ડેરીમાં અને બેંકમાં, બરાબર. અને આખી ચૂંટણીમાં ડેરી અને સહકારી બેંકના કર્મચારીઓ ભેગા મળીને મારી સામે હતા. હવે ખેડૂતોના પૈસે ચૂંટણી પ્રચાર કરીને ખેડૂતોની વિરોધમાં વોટ મેળવીને પછી ખેડૂતોને લૂંટવાના, આ ખેલ વર્ષોથી ચાલે.
ચાલે છે.
લોકો જાગૃત થાય તો કામનું થાય ને. પછી તો બીજું શું કહેવાનું, અમે તો ગળા ફાડી.